Vadodara શહેરના ઐતિહાસિક એવા માંડવી દરવાજાની પીડા. હું તૂટી રહ્યો છું, પણ કોઈ સાંભળતું નથી. હું માંડવી દરવાજો, વડોદરાની ઓળખ, સદીઓથી શહેરના ગૌરવ સાથે ઊભો રહ્યો છું. કેટલાય ઉત્સવ જોયા છે, કેટલી આફતો સહન કરી છે, પણ હવે હું ધીમે ધીમે તૂટી રહ્યો છું. મારી દિવાલોમાં તિરાડો પડી ગઈ છે, પથ્થરો ખસવા લાગ્યા છે. કાલે ફરી મારો એક ભાગ ધરાશયી થયો. લોકો દોડી આવ્યા, ગભરાયા, પણ જેઓએ મને બચાવવું જોઈએ તે તંત્રના અધિકારીઓ ક્યાંય નજરે પડ્યા નથી. ચાર મહિના પહેલાં મારા ઘાવ સ્પષ્ટ દેખાયા હતા. મહારાણી રાધિકા રાજે ગાયકવાડે પોતે અહીં આવી મારી હાલત જોઈને અવાજ ઉઠાવ્યો હતો. વિઠ્ઠલનાથજી મંદિરના પૂજારી હરિઓમ વ્યાસે તો મારી માટે સંકલ્પ કર્યો કે સમારકામ પૂર્ણ ન થાય ત્યાં સુધી પગરખાં નહીં પહેરે. છતાં પણ તંત્રએ મારી સાચી સારવાર કરવાના બદલે ફક્ત ટેકા મૂકી કામચલાઉ ઉપાય કર્યો. શું હું ફક્ત ટેકા પર જીવી શકું? આજના કહેવાતા સ્માર્ટ સિટીમાં ચકમકતી ઇમારતો થોડા વર્ષમાં જ ખખડધજ થઈ ગઈ છે, પણ વર્ષો પહેલાં મહારાજા સયાજીરાવ ગાયકવાડે બનાવેલી મજબૂત ઇમારતો આજે પણ અડીખમ ઊભી છે. એ જ ઇમારતો વડોદરાની સાચી ઓળખ છે. પણ હવે લાગે છે કે આ શહેરની ઓળખ ધીમે ધીમે લોકોની યાદમાંથી લુપ્ત થઈ જશે. વિશ્વના કેટલાય દેશોમાં હેરિટેજના રક્ષણ માટે લોકો જાગૃત હોય છે, આગળ આવતા હોય છે, પણ મારા વડોદરાને મને બચાવવા માટે સમય નથી. મારા પથ્થરો ખસી રહ્યા છે, મારી દિવાલો તૂટી રહી છે અને તંત્ર સૂઈ ગયું છે. શું ખરેખર મારા માટે કોઈ જાગશે ખરું? હું ઇતિહાસની યાદોમાં ન ખોવાઈ જાઉં તે માટે સમયસર મને બચાવવા ગંભીરતાપૂર્વક પગલાં લેવાય તેની જ હું રાહ જોઈ રહ્યો છું. આ છે વડોદરા શહેરના માંડવી દરવાજાની વેદના.
છેલ્લા એકસો ત્રીસ દિવસથી ખુલ્લા પગે રહી માંડવી નીચે તપ કરું છું અને એ તપ કરવાનો મુખ્ય ઉપદેશ જ એ છે કે મહાનગરપાલિકા ઝડપથી વડોદરાના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન કરાવે અને એની જાળવણી રાખે અને માંડવી જે જર્જરિત પિલ્લર છે એનું ઝડપથી કામ કરાવે. પરંતુ કહીએ ને કે એકસો ત્રીસ દિવસમાં જે જર્જરિત પિલ્લર છે એ પિલ્લર માટે આજ દિન સુધી કોઈ કામગીરી થઈ નથી અને પાછા જે ટેકા માર્યા, ગડરો માર્યા, એની લીધે માંડવીને વધારે ડિસ્ટર્બ કરી નાખી. હવે આ પિલ્લર અમે છેલ્લા છ મહિનાથી રજૂઆત મીડિયાના માધ્યમથી કરતા હતા કે આ માયનો તિરાડો નથી. હવે એ તિરાડો તો રહી નથી, પણ પિલ્લરના મોટા મોટા ભાગો છૂટા થઈને પડવા માંડ્યા છે. છતાંય અમે મહાનગરપાલિકાને કહેતા હતા કે જર્જરિત જે પિલ્લર છે એના જે ભાગ પડી જાય છે એને ઉતારી લો, પણ એ લોકો એ પણ ઉતારવાની ઉદાસીનતા રાખી. તો ગઈકાલે રાત્રે નવ વાગે આ પિલ્લરમાંથી એટલો મોટો ભાગ છૂટો પડીને નીચે પડ્યો છે કે ભગવાનની કૃપાથી કોઈને વાગ્યું નથી. બેરિકેડ લગાવ્યાના હિસાબે કોઈની અહીં અવર જવર નથી. જો આ પિલ્લરનો તૂટેલો ભાગ કોઈની પડત તો મોટી શારીરિક ઈજા થવાની સંભાવના છે. સૌથી દુઃખની વાત એ છે કે મીડિયાના માધ્યમથી અમે ગઈકાલે રાતે પણ જણાવ્યું કે કમિશનરશ્રી અહીં આવે અને ઝડપથી આની કામગીરી કરાવે, પણ કાલ રાતથી આજે બપોરના એક વાગવા આવ્યો, આજે પંદર કલાક વીતી ગયા પણ મહાનગરપાલિકા દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવી. એટલે સતત અમને એવું લાગે છે કે મહાનગરપાલિકાને હેરિટેજ વારસાની કોઈ ચિંતા જ નથી અને વધારે ને વધારે નુકસાન થાય એની રાહ જોઈ રહ્યા છે. કારણ કે અમે છેલ્લા દસ વર્ષમાં એટલા બધા આવેદનપત્ર આપ્યા, એટલી બધી રજૂઆતો કરી, તોય કોઈ કામગીરી કરી નથી. લેરીપુરાની રજૂઆત સાત વર્ષથી કરીએ છીએ. આજે દરવાજો એવો થઈ ગયો છે કે દરવાજામાં વરસાદનું પાણી જે પડે છે સીધું નીચે આવે છે, એના પણ લાકડા પીડિયા આવા સડી ગયા છે કે એ બી ગમે ત્યારે પડી શકે છે. ન્યાય મંદિર જોઈ લો, ન્યાય મંદિરની બી સતત રજૂઆત કરી. આજે ન્યાય મંદિર ઉપર મિની ગાર્ડન બની ગયો છે, એને પણ સાફ કરવાની દરખાસ્ત નથી લેતા. આંબેડકરનો વાડો લઈ લો કે જે તો સૌથી વધારે જર્જરિત છે કે જેને પ્રાયોરિટી આપીને કામ કરવું જોઈએ. તો મહાનગરપાલિકાના કમિશનર આજે એકસો વીસ દિવસ પહેલાં માંડવી નીચે આવીને કહી ગયા હતા કે અમે ઝડપથી કામ કરાવીશું. તો આ ઝડપથી કામ ક્યારે, કયા, તમે ઝડપ કોને કહો છો? એકસો વીસ દિવસ વીતી ગયા કે આટલો બધો સમય લીધો, હજી સુધી કોઈ કામગીરી નહીં. સતત મીડિયામાં કહે છે ટેન્ડરિંગ પ્રોસેસ ચાલે છે, ઇજારો આપવાનો છે, સુમેશ મોદીને કામ સોંપાઈ ગયું છે, દસ કરોડ રૂપિયા ફળવાઈ ગયા. જો પૈસા ફળવાઈ ગયા તો એની કામગીરી કરાવો. ન્યાય મંદિર માટે પણ તમે સાડત્રીસ કરોડ ફાળવ્યા, બે વર્ષથી કઈ કામગીરી ચાલે છે? કોઈ કામગીરી નથી ચાલતી. એટલે હું તો કહું છું કે મહાનગરપાલિકા સતત રાજવી પરિવારનું અપમાન કરી રહી છે કે રાજવી પરિવારે પણ કીધું કે ઝડપથી કામ કરાવો, પુરાતત્વની ટીમે પણ કીધું કે ઝડપથી કામ કરાવો, એની પણ અવગણના કરી રહી છે. જાગૃત પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનું પણ અપમાન કરી રહી છે કે જે પોતાના માધ્યમથી લોકોનો અવાજ એમના સુધી પહોંચાડે છે કે કામ કરાવો, પણ એ પણ એમાં એમની ઉદાસીનતા છે. પછી કહીએ તો આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું અપમાન કરી રહ્યા છે. જે વડાપ્રધાન શ્રી કહે છે કે તમે ઐતિહાસિક વારસાને સાચવીને વિકાસ કરો. વડોદરામાં વિકાસની તો વાત અમે નથી કરતા, પણ ઐતિહાસિક વારસાને પણ સાચવવામાં આવતો નથી. તો મહાનગરપાલિકાના કમિશનરને કહીશું કે આ તમારી ઉદાસીનતા, આટલા બધા લોકોની અવગણના અને જે રીતે પિલ્લર જર્જરિત થઈને પડી રહ્યો છે અને કોઈ મોટો અકસ્માત સરજ સર્જાશે તો શું તમે એની સંપૂર્ણ જવાબદારી લેવા તૈયાર છો? જેવી રીતે ગંભીરા બ્રિજ માટે સતત સ્થાનિક લોકો રજૂઆત કરતા હતા ને તમે એની અવગણના કરી, એના ભોગ બાવીસ નિર્દોષ લોકો બન્યા. તો આ મંદિર, આ જે માડી છે ટાવર, એ ધર્મ અને ધરોહર સાથે જોડાયેલું છે. અહીં મેલડી માતાનું સ્થાન આવેલું છે. જે પિલર જર્જરિત છે ત્યાં રાજા વિક્રમાદિત્યએ પોતાના અંતિમ શ્વાસ લીધેલા અને આ પિલર નીચે સ્વામિનારાયણ ભગવાનના સંપ્રદાયની પણ વાતો જોડાયેલી. તો માંડવી એ એક ધર્મ અને ધરોહર સાથે જોડાયેલી ઐતિહાસિક ઇમારત છે. માંડવી એ વડોદરાનું બ્રહ્મસ્થાનમાં આવેલું ટાવર છે અને આપણા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બ્રહ્મસ્થાનનું ખૂબ મહત્ત્વ હોય છે. એનું એક પિલ્લર જર્જરી છે, એ બહુ ખરાબ વાત કહેવાય વડોદરા શહેર માટે. અને જે રીતે આપણે આપણા ઘરમાં ઘડિયાળ બંધ નથી રાખતા, તો માંડવી ટાવરની બે ઘડિયાળો છેલ્લા દોઢ વર્ષથી બંધ પડી છે, તો એ ઘડિયાળો પણ ચાલુ હોવી જોઈએ. જો ઘડિયાળ બંધ હશે તો શહેરનો વિકાસ પણ અટકી જશે. તો મહાનગરપાલિકાએ આ બધી બાબતોની ગંભીરતા રાખી અને ઝડપથી કામગીરી કરાવવી જોઈએ. વારંવાર મીડિયામાં નિવેદન આપવા છતાં પણ તમે મોડું કરી રહ્યા છો. હવે વડોદરાની પ્રજા સમજી ગઈ છે કે તમને કામ કરવાની ઈચ્છા શક્તિ નથી.